તો આજનો આપણો વિષય એવા શાશ્વત જ્ઞાન પર છે જે સદીઓથી, આમ જુઓ તો, આપણને માર્ગદર્શન આપતું આવ્યું છે. ભગવદ્ ગીતામાંથી મળતા જીવનના પાઠ. આપણી પાસે જે સ્ત્રોત છે એ ગીતાના ઉપદેશોનો એક પ્રકારનો સારાંશ છે અને એ એવો દાવો કરે છે કે આજના જીવનની જે ગૂંચવણો છે, જે મુશ્કેલીઓ છે, એમાં સ્પષ્ટતા લાવી શકે છે. પણ આપણે અહીંયા માત્ર એનું પુનરાવર્તન નથી કરવાના. આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે આ પ્રાચીન જ્ઞાન આજના ડિજિટલ યુગની જે સમસ્યાઓ છે, માનસિક તણાવ છે, સંબંધોની ગૂંચવણો છે, એનો ઉકેલ ખરેખર કેવી રીતે આપી શકે. તો ચાલો આમાં થોડા ઊંડા ઉતરીએ.
બિલકુલ. અને અહીંયા સૌથી રસપ્રદ વાત એ છે કે આ સ્ત્રોત ગીતાને માત્ર એક ધાર્મિક ગ્રંથ તરીકે નથી જોતો, એને એક મનોવૈજ્ઞાનિક અને દાર્શનિક માર્ગદર્શિકા તરીકે રજૂ કરે છે. આમ કહી શકાય કે એક લાઈફ મેન્યુઅલ જેવું. આ ચર્ચાનો હેતુ એ સમજવાનો છે કે આ ઉપદેશો કોઈપણ વ્યક્તિને પોતાના જીવનમાં વધુ શાંતિ અને હેતુ શોધવામાં કેવી રીતે મદદ કરી શકે છે, ખાસ કરીને અત્યારે જ્યારે આપણી આસપાસની દુનિયા સતત બદલાઈ રહી છે અને ઘણી અસ્થિર છે.
તો પછી શરૂઆત ત્યાંથી જ કરીએ જ્યાંથી બધી સમસ્યાઓ શરૂ થાય છે અને કદાચ બધા ઉકેલો પણ ત્યાં જ રહેલા છે. આપણું મન. સ્ત્રોતની શરૂઆત જ એક બહુ શક્તિશાળી વાક્યથી થાય છે: મનની શાંતિથી વધીને આ સંસારમાં બીજી કોઈ સંપત્તિ નથી. પણ એનાથી પણ વધુ મહત્વની વાત મને એ લાગી કે માણસનું મન જોજ તેનો સૌથી મોટો દુશ્મન છે અને તેનો સૌથી મોટો મિત્ર છે. આ આમ સાંભળવામાં તો બહુ સરળ લાગે છે, પણ આનો ખરો અર્થ શું છે?
એનો અર્થ એ છે કે આપણી બહારની જે પરિસ્થિતિઓ છે ને, એના કરતાં આપણી અંદરની સ્થિતિ વધુ મહત્વની છે. સ્ત્રોત કહે છે કે મન વાયુની જેમ ચંચળ છે. જો આને આજના જમાનામાં સમજીએ ને, તો આપણું મન એવું છે જાણે આપણા મગજમાં એક સાથે વીસ બ્રાઉઝર ટેબ્સ ખુલ્લા હોય.
ઓહ વાહ, આ ઉદાહરણ તો એકદમ બંધ બેસતું છે.
હા, સોશિયલ મીડિયાની નોટિફિકેશન્સ, કામના ઈમેલ, અંગત ચિંતાઓ, ભવિષ્યનું પ્લાનિંગ, આ બધું સતત આપણું ધ્યાન ખેંચે છે. હવે જો આ બધા ટેબ્સ આપણા પર હાવી થઈ જાય તો મન આપણો દુશ્મન બની જાય. પણ જો આપણે નક્કી કરી શકીએ કે કયા ટેબ પર ધ્યાન આપવું અને બાકીનાને ક્યારે બંધ કરવા, તો એ જ મન આપણો સૌથી શક્તિશાળી મિત્ર બની જાય છે.
આ બ્રાઉઝર ટેબ્સવાળી વાત તો સાચી, પણ આ કહેવું જેટલું સરળ છે, કરવું એટલું જ મુશ્કેલ છે. આજની આટલી ઝડપી લાઈફમાં જ્યાં સતત પ્રેશર હોય, ત્યાં મન પર કાબૂ રાખવા માટે સ્ત્રોત કોઈ પ્રેક્ટિકલ ઉપાય સૂચવે છે કે પછી આ માત્ર એક ફિલોસોફિકલ વિચાર જ છે?
ના ના, આ માત્ર ફિલોસોફિકલ વિચાર નથી. ભલે સ્ત્રોત સીધી રીતે મેડિટેશન જેવો શબ્દ નથી વાપરતો, પણ એનો સાર એ જ છે: અભ્યાસ અને વૈરાગ્ય. અભ્યાસ એટલે મનને સતત એક લક્ષ્ય પર કેન્દ્રિત કરવાનો પ્રયાસ, અને વૈરાગ્ય એટલે બિનજરૂરી ઈચ્છાઓ અને વિચારોથી દૂર રહેવું.
આ કોઈ એક દિવસમાં નથી થતું. જેમ આપણે રોજ જીમમાં જઈને મસલ્સ બનાવીએ છીએ, બસ એ જ રીતે રોજ થોડો સમય મનને શાંત કરવાનો અભ્યાસ કરવો પડે અને પછી ધીમે ધીમે તે આપણા નિયંત્રણમાં આવે છે. અને જ્યારે મન કાબૂમાં આવે ને, ત્યારે તે આપણને ક્રોધ, અહંકાર અને શંકા જેવા દુશ્મનોથી બચાવે છે.
તમે ક્રોધ, અહંકાર અને શંકાની વાત કરી. હું તો એને મનના આંતરિક શત્રુઓ કહીશ. સ્ત્રોતમાં ક્રોધ વિશેની જે ચેતવણી છે એ મને બહુ સાયકોલોજીકલ લાગી. એમાં લખ્યું છે, ક્રોધ મનુષ્યને નરક તરફ લઈ જનારો દરવાજો છે.
બરાબર. અને અહીં નરક એટલે કોઈ બીજી દુનિયાની જગ્યા નથી, પણ એ માનસિક સ્થિતિ છે જે આપણે ગુસ્સામાં પોતાના માટે જ બનાવીએ છીએ. આજનું ન્યુરોસાયન્સ પણ આ વાતને સપોર્ટ કરે છે. જ્યારે આપણે ગુસ્સો કરીએ ને, ત્યારે આપણા મગજનો જે ભાવનાત્મક ભાગ છે, એમિગડાલા, એ હાઈજેક થઈ જાય છે અને જે તાર્કિક મગજ છે, પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ, એ કામ કરવાનું બંધ કરી દે છે.
અચ્છા.
અને બસ એ જ સ્થિતિમાં આપણે એવા નિર્ણયો લઈએ છીએ જે પાછળથી આપણને જ નુકસાન પહોંચાડે છે. પછી ભલે સંબંધો બગાડવાની વાત હોય કે કરિયરનું નુકસાન. એટલે કે એક ક્ષણના આવેશ માટે આપણે બહુ લાંબા ગાળાની કિંમત ચૂકવીએ છીએ.
અને અહંકાર? સ્ત્રોત કહે છે, અહંકાર કોઈ પણ વસ્તુનો હોય તે સર્વનાશ કરીને જ છોડે છે. આ પણ ક્રોધ સાથે જોડાયેલું જ લાગે છે.
ચોક્કસપણે. અહંકાર એટલે હું જ સાચો છું એવી જીદ. એ આપણને બીજાના દ્રષ્ટિકોણને સમજતા રોકે છે અને આપણને કંઈ નવું શીખવા નથી દેતો. ઘણીવાર ક્રોધ એ ઘવાયેલા અહંકારની જ પ્રતિક્રિયા હોય છે. અને ત્રીજો દુશ્મન છે શંકા. સ્ત્રોત મુજબ જે વ્યક્તિ હંમેશા શંકા કરે છે ને, એને ક્યારેય શાંતિ નથી મળતી. શંકા તો માનસિક ઉધઈ જેવી છે. એ વિશ્વાસના પાયાને અંદરથી ખોખલો કરી નાખે છે. પછી એ આત્મવિશ્વાસ હોય કે સંબંધોમાં વિશ્વાસ, આ ત્રણેયનું મૂળ પેલું અનિયંત્રિત મન જ છે.
અને જ્યારે આપણું મન આ બધી નકારાત્મક ભાવનાઓથી ભરેલું હોય ત્યારે એની સૌથી પહેલી અને સૌથી ઊંડી અસર આપણા સંબંધો પર જ પડે છે.
બિલકુલ સાચી વાત. અને સ્ત્રોત આ સંબંધોની જે જટિલતા છે અને ખાસ કરીને અપેક્ષાઓનો બોજ, એના વિશે બહુ સ્પષ્ટ વાત કરે છે. એમાં એક કડવું પણ એકદમ સાચું વાક્ય છે: જિંદગીનો સૌથી મોટો તમાચો કોઈની પાસે રાખેલી અપેક્ષા મારે છે. અને એ પણ કે દુનિયામાં સૌથી સુખી લોકો એ જ છે કે જે જાણી ચૂક્યા છે કે બીજાઓ પાસે કોઈ પણ પ્રકારની અપેક્ષા રાખવી નકામી છે.
પણ શું અપેક્ષા રાખવી એ માનવ સ્વભાવ નથી? સંબંધોમાં કોઈ પણ અપેક્ષા વગર જીવવું શક્ય છે ખરું? મને આ થોડો આદર્શવાદી લાગે છે.
બહુ સરસ પ્રશ્ન છે. અહીં સમજવાની વાત એ છે કે સ્ત્રોત અપેક્ષા કે લાગણીને ખતમ કરવાનું નથી કહેતો. એ અપેક્ષાનું સ્વરૂપ બદલવાની વાત કરે છે.
જો આધુનિક મનોવિજ્ઞાનની ભાષામાં કહું તો તમારી અપેક્ષાઓને માંગણી એટલે કે ડિમાન્ડ્સમાંથી પસંદગી એટલે કે પ્રેફરન્સીસમાં બદલો.
હમ માગણીમાંથી પસંદગી.
હા, દાખલા તરીકે, મારા મિત્રએ મને મદદ કરવી જ જોઈએ, આ એક માગણી છે. જો એ પૂરી ન થાય તો દુઃખ અને ગુસ્સો આવે. પણ હું ઈચ્છું છું કે મારો મિત્ર મને મદદ કરે, પણ જો તે ન કરી શકે તો હું સમજી શકું છું. આ એક પસંદગી છે. બસ આ દૃષ્ટિકોણ આપણને નિરાશાથી બચાવે છે અને સંબંધોને વધુ સ્વસ્થ બનાવે છે.
આ માગણીમાંથી પસંદગીમાં બદલવાનો વિચાર ખરેખર બહુ ઉપયોગી છે. હવે વિશ્વાસઘાત અને ક્ષમાની વાત કરીએ. સ્ત્રોતમાં એક બહુ સંતુલિત સલાહ આપી છે. એટલા સમજદાર બનો કે કોઈને માફ કરી દો, પણ એટલા મૂર્ખ ન બનો કે દગો આપનાર પર ફરીથી વિશ્વાસ કરી બેસો.
હા, આ ક્ષમા અને વિશ્વાસ વચ્ચેનો જે ભેદ છે ને, એને એકદમ સ્પષ્ટ કરે છે. ક્ષમા એ ભૂતકાળને સ્વીકારીને મનની શાંતિ માટે છે. એ તમારા પોતાના માટે છે, સામેવાળા માટે નહીં. પણ વિશ્વાસ ભવિષ્ય માટે હોય છે અને એ તો કમાવવું પડે છે. સ્ત્રોત તો એ પણ કહે છે કે જે વિશ્વાસ તોડે છે ને, એ વધારે મૂર્ખ છે, કારણ કે એ પોતાના નાના સ્વાર્થ માટે એક સારી વ્યક્તિ અને એક મૂલ્યવાન સંબંધ ગુમાવી દે છે.
તમે જે કહ્યું કે ક્ષમા પોતાની શાંતિ માટે છે, એ બહુ મહત્વનો મુદ્દો છે. સ્ત્રોતમાં એક બીજો પણ રસપ્રદ મુદ્દો છે કે જે વ્યક્તિને આપણે ખૂબ પ્રેમ કરીએ છીએ તે જ વ્યક્તિ આપણો સૌથી વધુ ફાયદો ઉઠાવે છે, કારણ કે તે આપણી નબળાઈ જાણે છે. આ સાંભળીને થોડી નિરાશા નથી થતી?
એ વાસ્તવિકતાનું પ્રતિબિંબ છે. એ આપણને સંબંધોમાં સાવચેત રહેવાનું અને હેલ્ધી બાઉન્ડ્રીઝ એટલે કે સ્વસ્થ સીમાઓ બાંધવાનું શીખવે છે. પ્રેમનો અર્થ એ નથી કે આપણે પોતાનું અસ્તિત્વ જ ભૂંસી નાખીએ. અને ક્યારેક સ્ત્રોત કહે છે એમ, અમુક સંબંધોનું તૂટવું પણ આપણા ભલા માટે હોય છે. એ એક મુશ્કેલ પણ જરૂરી પાઠ હોઈ શકે છે.
સાચી વાત.
પણ આનો અર્થ એ પણ નથી કે બધા સંબંધો તોડી નાખવા. એક બહુ સુંદર ઉપમા આપી છે. સંબંધો ગમે તેટલા ખરાબ કેમ ન હોય, તેને ક્યારેય તોડતા નહીં, કારણ કે ગંદુ પાણી તરસ છીપાવવાના કામમાં નથી આવતું, પણ આગ ઓલવવાના કામમાં જરૂર આવે છે. એટલે કે દરેક સંબંધનું કોઈક સમયે કોઈક મૂલ્ય હોય જ છે.
તો આપણે મનની આંતરિક દુનિયા અને સંબંધોની બાહ્ય દુનિયાની વાત કરી. હવે એ દુનિયામાં કાર્ય કેવી રીતે કરવું એના પર આવીએ, એટલે કે કર્મ. ગીતાનો સૌથી પ્રખ્યાત ઉપદેશ કર્મ વિશે છે. કર્મ જ સૌથી મોટો ધર્મ છે. પણ આનો સાચો અર્થ શું સમજવો?
સામાન્ય રીતે લોકો છે ને, કર્મને ભાગ્ય સાથે જોડી દે છે. સ્ત્રોતમાં એક વાક્ય છે, જે ભાગ્યમાં છે તે ભાગીને આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ ભાગી જશે.
હવે આ સાંભળીને કોઈને એમ લાગી શકે કે પ્રયત્ન કરવાનો કોઈ અર્થ જ નથી, બધું તો પહેલેથી નક્કી જ છે. પણ આ ગીતાના સિદ્ધાંતની અધૂરી સમજ છે.
તો પછી સાચી સમજ શું છે? શું આપણી પાસે ફ્રી will એટલે કે ઈચ્છા સ્વાતંત્ર્ય છે કે નહીં?
બિલકુલ છે. અહીંયા કર્મ અને ભાગ્ય વચ્ચેનો જે સંબંધ છે એ સમજવો બહુ જરૂરી છે. ગીતાનો સિદ્ધાંત ભાગ્યવાદી બનવાનું નથી કહેતો. એ કહે છે કે આપણું વર્તમાન આપણા ભૂતકાળના કર્મોનું પરિણામ છે, પણ આપણું ભવિષ્ય એ સંપૂર્ણપણે આપણા આજના કર્મો પર નિર્ભર છે.
હમ
એટલે કે પરિસ્થિતિઓ આપણને ભૂતકાળમાંથી મળે છે, પણ એ પરિસ્થિતિઓમાં કેવી પ્રતિક્રિયા આપવી એ પસંદગી આપણી પોતાની છે. પરિણામ આપણા હાથમાં નથી, પણ કર્મ છે. આ સિદ્ધાંત આપણને ભવિષ્યની ચિંતામાંથી મુક્ત કરીને વર્તમાનના કાર્ય પર સો ટકા ધ્યાન આપવાની શક્તિ આપે છે. આ જ નિષ્કામ કર્મનો સાર છે.
આ સ્પષ્ટતા ખૂબ જ મહત્વની છે. તો કર્મનો સિદ્ધાંત આપણને શક્તિહીન નહીં પણ શક્તિશાળી બનાવે છે અને આ જ વાત દૃષ્ટિકોણ સાથે પણ જોડાયેલી છે. સ્ત્રોતમાં એક બહુ સુંદર વિચાર છે. ભાગ્યશાળી તેઓ નથી હોતા જેમને બધું સારું મળે છે, પરંતુ ભાગ્યશાળી તો તેઓ હોય છે જેમને જે કંઈ પણ મળે છે તેને તેઓ સારું બનાવી લે છે.
એકદમ. આ છે દ્રષ્ટિકોણની શક્તિ. જીવનમાં શું થાય છે એ આપણા હાથમાં નથી, પણ જે થાય છે એને આપણે કઈ રીતે જોઈએ છે એ સંપૂર્ણપણે આપણા હાથમાં છે. દાખલા તરીકે કોઈ વ્યક્તિની નોકરી જતી રહે. એક દ્રષ્ટિકોણ એ છે કે મારી સાથે જ આવું કેમ થયું, જે એને નિરાશામાં લઈ જશે. અને બીજો દ્રષ્ટિકોણ છે કે કદાચ આ મારા માટે કંઈક નવું અને વધુ સારું શરૂ કરવાનો મોકો છે. બસ આ જ વિચાર મુશ્કેલીને તકમાં ફેરવી શકે છે. એટલે જ સ્ત્રોત કહે છે, જીવન કઠિન ત્યારે લાગે છે જ્યારે આપણે સ્વયંમાં બદલાવ કરવાને બદલે પરિસ્થિતિઓને બદલવાનો પ્રયાસ કરીએ છીએ.
અને આજના સોશિયલ મીડિયાના યુગમાં જ્યાં સતત સરખામણી થતી રહે છે, ત્યાં એક સલાહ ખૂબ જ પ્રાસંગિક છે. જીવનમાં ક્યારે પણ કોઈની સાથે તમારી તુલના ન કરો. તમે જેવા છો, શ્રેષ્ઠ છો. આ તો આત્મસ્વીકૃતિનો પાયો છે.
સાચી વાત છે. સરખામણી તો ખુશીની ચોર છે. દરેક વ્યક્તિની પોતાની યાત્રા હોય, પોતાના પડકારો હોય છે. બીજાની હાઇલાઇટ રીલ સાથે આપણી બિહાઇન્ડ the સીન્સની સરખામણી કરવી એ પોતાની જાત સાથે અન્યાય કરવા જેવું છે. આત્મસ્વીકૃતિ અને ધીરજ એ મુશ્કેલ સમયમાં આપણા સૌથી મોટા હથિયાર છે. જેમ સ્ત્રોત કહે છે, સંકટના સમયે ધીરજ રાખવી એ અડધી લડાઈ જીતી લેવા બરાબર છે.
અત્યાર સુધી આપણે મોટા દાર્શનિક વિચારોની ચર્ચા કરી, પણ આ સ્ત્રોતમાં રોજિંદા જીવન માટે ઘણી નાની પણ મહત્વની, એકદમ પ્રેક્ટિકલ સલાહો પણ છે. જેમ કે જરૂર કરતાં વધારે સારા બનશો તો જરૂર કરતાં વધારે ઉપયોગ કરવામાં આવશે. આ કેટલી સીધી અને સટ વાત છે.
હા, આ જે પીપલ પ્લીઝિંગની વૃત્તિ હોય છે ને, એના પર એક ટકોર છે. સારા બનવું અને બીજાને મદદ કરવી એ સારી વાત છે, પણ પોતાની જરૂરિયાતોને અવગણીને નહીં. એ આપણને ના કહેતા શીખવાનું મહત્વ સમજાવે છે. બીજી એક આવી જ વ્યવહારુ સલાહ છે, કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો એટલા જ ખુશ રહેશો.
હમ આજના સમયમાં તો આ બહુ જરૂરી છે.
હા, જ્યાં આપણને બીજાના જીવનની પળે પળની ખબર હોય છે, ત્યાં માનસિક શાંતિ માટે આ સલાહ બહુ જ જરૂરી છે.
અને બોલવા પર કાબૂ રાખવાની વાત પણ બહુ સરસ રીતે સમજાવી છે. જીવનમાં વાણીને સંયમમાં રાખવી અનિવાર્ય છે, કારણ કે વાણીથી આપેલા ઘા ક્યારેય ભરાતા નથી. આપણે સૌએ ક્યારેક ને ક્યારેક આનો અનુભવ કર્યો જ હશે. તલવારના ઘા રૂજાઈ જાય છે, પણ શબ્દોના નહીં.
અને એની સાથે જ મૂર્ખ લોકો સાથે વિવાદ ન કરવાની સલાહ પણ છે. સ્ત્રોત કહે છે કે મૂર્ખ લોકો સાથે દલીલ કરવાથી આપણી પોતાની કિંમત ઓછી થાય છે. આનો અર્થ ઘમંડી બનવાનો નથી, પણ એ સમજવાનો છે કે આપણી ઊર્જા ક્યાં વાપરવી અને ક્યાં નહીં. દરેક લડાઈ લડવા જેવી નથી હોતી. ક્યારેક શાંત રહેવું એ જ સૌથી મોટો જવાબ હોય છે.
આખા સ્ત્રોતમાં એક વિચાર એવો છે જે ખરેખર મારા મનમાં વસી ગયો. એ આત્મનિર્ભરતા વિશે છે. પોતાના રસ્તા જાતે પસંદ કરો, કારણ કે તમને તમારાથી વધુ સારું બીજું કોઈ નથી જાણતું. આજના સમયમાં આ વાત કેટલી પ્રાસંગિક છે, જ્યાં દરેક વ્યક્તિ આપણને સલાહ આપવા તૈયાર હોય છે. માતા પિતા, મિત્રો, સમાજ અને હવે તો ઇન્ટરનેટ પણ.
બરાબર. સ્ત્રોત એ પણ ઉમેરે છે કે ભીડ હંમેશા સરળ રસ્તા પર ચાલે છે, પણ એનો અર્થ એ નથી કે તે સાચો રસ્તો છે. આ આપણને પોતાની અંતરાત્માનો અવાજ સાંભળવા માટે પ્રોત્સાહિત કરે છે. તે એ પણ સૂચવે છે કે દરેક વ્યક્તિમાં કોઈને કોઈ પ્રતિભા હોય છે, પણ લોકો તેને બીજા જેવા બનવાની કોશિશમાં નષ્ટ કરી દે છે. પોતાની જાતને શોધવી અને પોતાની આગવી ઓળખ બનાવવી એ જીવનનો એક બહુ મહત્વપૂર્ણ હિસ્સો છે.
તો આ બધી ઊંડાણપૂર્વકની ચર્ચાનો સાર એ જ છે કે ગીતાના ઉપદેશો માત્ર અમૂર્ત ફિલોસોફી નથી, પણ આધુનિક જીવન માટે એક અત્યંત વ્યવહારુ માર્ગદર્શિકા છે. તે આપણને મનની શાંતિથી શરૂ કરીને સંબંધોની જટિલતાઓને સમજવા, કર્મ દ્વારા આપણું ભવિષ્ય ઘડવા અને અને સાચા દ્રષ્ટિકોણથી જીવનને જોવાની કળા શીખવે છે.
અને આ બધી ચર્ચા પછી એક અંતિમ વિચાર, જે વિચારવા જેવો છે, એ સ્ત્રોતમાંથી જ આવે છે. કોઈ માણસ ભલે લાખ ચીજો જાણી લે, ભલે તે પૂરા જગતને જાણી લે, પરંતુ જો તે સ્વયંને નથી જાણતો, તો તે અજ્ઞાની છે. આજના માહિતીના વિસ્ફોટના યુગમાં, જ્યાં આપણે બહારની દુનિયા વિશે બધું જ જાણવા માંગીએ છીએ, સ્પેસથી લઈને સ્ટોક માર્કેટ સુધી, ત્યારે આ પ્રશ્ન ઊભો થાય છે કે આપણે પોતાની જાતને, પોતાના વિચારોને, પોતાની ભાવનાઓને અને પોતાના સાચા સ્વરૂપને જાણવાની યાત્રા માટે કેટલો સમય અને પ્રયત્ન ફાળવીએ છીએ.